પહેલો રાઉન્ડ આજે ગોળ દૂધનો આપણે મારવાનો છે. વરિયાળી થવા મરી ગઈ જીરાની અંદર. પ્રાકૃતિક ખેતીનું જીરું આ રીતનું રિઝલ્ટ આપણે મેળવેલું છે. અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશકના બધા આવા ખાટી સાસ, ગૌમૂત્ર એ ડોઝ મારેલા છે. અને આજે ગોળ દૂધનો પહેલો રાઉન્ડ કેટલું પ્રમાણ રાખવી છે એ વિડીયો પૂરો જોશો તો તમને ખ્યાલ આવશે મિત્રો. નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રાકૃતિક ખેતીનું જે જીરું વાવેલું છે એ જીરાની અંદર સાતમો રાઉન્ડ ચાલુ કર્યો છે. શેનો મારવાનો છે? ગોળ, દૂધ, ગૌમૂત્ર અને સાણ, આ ચાર વસ્તુનો એવો એક ડોઝ એમાં દેવાનો છે કે વરિયાળી બે આવવાની શરૂઆત થવાની, ફ્લાવરિંગની તૈયારી થઈ રહે. તો એટલા માટે આપણે કેટલું કેટલું પ્રમાણ ખેડૂતોને આપણને ફોન ન કરવા પડે, અગવડતા ન પડે, એટલા માટે આપણે વ્યવસ્થિત ફર્મો દર્શાવી છે. તો આપણે એક પંપની અંદર 250 ml ગાયનું દૂધ, 250 ml દેશી, ગીર, વઢિયારી, કાંકરેજ બધી હાલે, જર્સી નહીં. 250 ml ગાયનું દૂધ. છે આપણે 500 ml જેવું ગૌમૂત્ર. આ ગૌમૂત્ર છે મિત્રો, 500 નહીં પણ 400 ml જેવું થતું હોય. 400 ml ગૌમૂત્ર. ગોળનું દ્રાવણ એક હારે આપણે ઓગાળ નાખ્યું તો જેટલા પપ થતા હોય એટલા પપને 100 100 ગ્રામ ભાગ આવે એટલો ગોળ આપણે ઓગાળવાનો. એટલે આ 100 ગ્રામ ગોળનું પાણી, 100 ગ્રામ ગોળનું પાણી એડ કર્યું. અને હજી ખાસ મિત્રો, આપણે ગીર નસલની દેશી ગાય, જે ગાય હોય ગાયનો તાજો પોત લેવાનો. તાજો પોત લઈ અને આવા ડબ્બામાં, કેરબામાં, ગમે એમાં તમારે ડોય નાખવાનો ખરેખર ડોય, અને પછી એનું સરી બનાવી નાખવાની. એ તમે અંદાજે ટીપણામાં નાખી શકો. આનો કલર તમે જોઈ શકો છો કેવો થઈ ગયેલો. આપણે આ ટીપણાની અંદર અગાઉથી 2 દી એ તો પોદ હતો એને ઓગાળ નાખ્યો હતો. હાવ ઓગાળે ઝીણા કપડે ગળી અને એ દ્રાવણ પછી 200 લીટર બેરલમાં, આખા બેરલમાં એડ કર્યું હતું. એને કોઈ માપસાજ નથી, વધઘટ થાય તો એમાં હાલે છે, કોઈ એમાં વધારે થાય તો નુકસાન નથી ને ઓછું થાય તો નુકસાન નથી. તો કલર જે આ ચેન્જ થઈ જાય છે એ કલર પણ આપણા છોડ માટે ફાયદાકારક છે, કારણ કે જાણવા એવું મળ્યું પાલેકર પદ્ધતિની અંદર કે દેશી ગાયના ગોબરમાંથી એના પોદમાં 100 ગ્રામ પોદનો લેબોરેટરીમાં ચડાવે ને તો 300 કરોડ જેવા બેક્ટેરિયા એમાં દર્શાવે છે. તો આપણે 2-3 પોદ ડોય અને આ રીતે એનો કલર ચેન્જ થાય એ આપણે એમાં એડ કરવાનો. તો ગાયના પોદના બેક્ટેરિયા, પછી દૂધના બેક્ટેરિયા અને ગૌમૂત્રના બેક્ટેરિયા, 3 બેક્ટેરિયા એક સાથે જીવાણુ ભેગા થાય અને સાથે સાથે આપણે ગોળનું પાણી, એટલે ભરપૂર રીતે આપણા ફ્લાવરિંગની અંદર કામ આપે છે. તો આ થયું માપની વાત. ત્યાર પછી આપણે દર્શાવશું કે જીરામાં કેવી રીતે આપણે રિઝલ્ટ છે. તો આ રીતે મિત્રો જીરાની અંદર આપણે રિઝલ્ટ લીધેલું છે. અને જો સાતમો રાઉન્ડ આપણે પ્રાકૃતિક ખેતીની અંદર આ જીરાની અંદર મારેલો છે. જો કે આપણે ઘણા બધા લોકોના ફોન આવે છે કે જીરું દાજે છે ને ઓલું થાય છે ને પેલું થાય છે, પણ જીરાની અંદર જે હુકારો ગુંડિયું પડે છે એ અટકે છે, પણ કાળો સરમો અટકતો આપણીથી નથી. અને ઘણા બધા ખેડૂતને આપણે એમાં રિઝલ્ટ પણ લેવાયું છે. તો હજી હોય તો આપણે તો જીરું સારું છે, પણ આગળ જોવે છે. જીરું એક એવી વસ્તુ છે કે મિત્રો, જ્યારે તમારા ઘરે પૂજ્યું ત્યારે તમારે માનવું કે જીરું આપણું તંદુરસ્ત પૂજી ગયું. બાકી ઘણા એના જયસા લેવાય ફોન આવ્યા હતા, ઉપાડવાની તૈયારીમાં હતી ને 2-5 દીની વાર લાગી હોય ને કે આખું જીરું કાળું મસ્ત થઈ જાય છે. આવા પણ પ્રશ્ન એમાં બને છે. તો આ રીતે આપણે પ્રાકૃતિક ખેતીની અંદર જે રિઝલ્ટ લીધેલું છે, કારણ કે આની અંદર આપણે રાસાયણિક દવા કે ખાતર 1 રૂપિયાનો ખર્ચો આમાં આપણે કર્યો નથી ને આ સુધી આ જીરું પુગાડ્યું છે. માત્ર પાયાની અંદર ગોધન ગોલ્ડ જે 750 રૂપિયાના ભાવની બેગ આવે છે એ જ આમાં 2 ઠેલી આપણે નાખેલી છે, એકરે 2 ઠેલી નાખેલી છે. ત્યાર પછી 1 રૂપિયાનું આપણે આમાં ખર્ચ નથી કર્યું. કદાચ આનું અડધું જે તો જો કે કોઈ વાંધો નથી, જીરામાં બહુ તંદુરસ્ત છે, પણ કુદરતના હાથની વાત છે. કદાચ કુદરત કરે અને જો આમાંથી અડધું કદાચ બળાઈ જાય છે ને તો મને નુકસાની મૂળ નથી, કારણ કે આપણે દાડી વગર અડધામાં જ નીકળી જાય છે. બાકી મારી હારે હારે જેને જેને પ્લોટ કર્યા છે એને એટલું ને એટલું જીરો છે, એને 15-15 હજારની દવાઈઓ અત્યારે સટકાઈ ગઈ છે. તો એટલા માટે કદાચ આપણે અડધું બળે જાય ને તો કોઈ ફિકર કરવાની જરૂર નથી, પણ નહીં બળે. ગાય માતાની કૃપાથી આજે સુધી તંદુરસ્ત છે ને સારું જ રહેવાનું. આ વિડીયો સારો લાગે તો શેર પાછના સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ગાયનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ.
દરેક છંટકાવ મેં આમાં ગાયનો કંઈકનું કંઈક ગૌમૂત્ર, ખાટી છાશ, દૂધ, કાંઈક ને કાંઈક એવી વસ્તુ, કાંઈ એનો તાજો પોર ડોય ડોય અને એ છંટકાવ માર્યો છે અને તમારી નજર સામે જીરાનું રિઝલ્ટ છે. એટલે કહું છું ગાય બાંધતા થાવ, ગાયનું મહત્વ સમજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.